ભૂપેન્દ્ર પટેલ વડોદરાની મુલાકાતે. વિશ્વામિત્રી નદીની કામગીરીના પગલે સર્કિટ હાઉસમાં પાલિકાના હોદ્દેદારો સાથે બેઠક રિવ્યૂ કરી. વિશ્વામિત્રી નદી કિનારે મંગલપાંડે બ્રિજ પાસે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીનું પણ મુખ્યમંત્રીએ નિરીક્ષણ કર્યું હતું. પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે આયોજિત કોર્પોરેશનના કાર્યક્રમમાં પણ તેઓએ હાજરી આપી હતી. પાલિકાના અગિયારસો છપ્પન કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. મોબાઈલ ન વધતા દૂષણ અંગે પણ મોબાઈલના વધતા દૂષણ અંગે પણ મુખ્યમંત્રીએ ટકોર કરી હતી. તો સર્કિટ હાઉસમાં પાલિકાના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ બેઠક રિવ્યૂ કરી હતી.
મોબાઈલ એવી વસ્તુ છે ને કે એક વખત મોબાઈલ જોવાનું શરૂ કરો ને પછી તમે સામે શું થઈ રહ્યું છે ખબર જ ના પડે. એમાંથી બહાર નીકળવાનું મન થાય એવું જ નથી. એમ એટલું બધું મોબાઈલ ઉપર આયા જ કરે, તમારે જે જોવું હોય આયા જ કરે, આયા જ કરે, તમારે જોયા જ કરો. એટલે તમારે આની અંદરથી બહાર નીકળવું પડે ને આપણે નથી નીકળી શકતા તો આપણા છોકરાઓને કેવી રીતે આમાંથી બહાર કાઢીશું? એટલે આપણે બધાએ કંઈક ટાઈમ ટાઈમ્સના સ્લોટ પાડવા જોઈએ. આપણે કંઈક એવું કંઈક વિચારવું જોઈએ, બધા ભેગા થઈને શું કરી શકાય સારું આપણા માટે શું છે, આપણા ફેમિલી માટે સારું શું છે, વિચાર કરવો જોઈએ.